જો મિત્રો, અમૃતજી ધારાસભ્યના જે આપણે જમણવારમાં ગયા છો તો ટ્રાફિક ફૂલ છે, તમે જોઈ લો. અને કેનાલમાં પણ લાઇટો ચીલી ગોઠવી જોઈ લો વિડીયોની અંદર. જો
ખાલી કેનલમાં લાઇટિંગ ના વચ્ચે જોજો ખાલી.
જો છે ને શેઠ સુધી, અને ટ્રાફિક પણ ફૂલ છે, જોઈ લો. અને આપણે યુટ્યુબમાં ચેનલ છે Bahuchar digital ચૌધરી નેવ્યાસી, તો તેને પણ સબસ્ક્રાઈબ કરવા ના ભૂલતા. અને ટ્રાફિક પણ ફૂલ છે આજ તો જોરદાર. અમૃતજી ધારાસભ્ય ચાંગા એમએલએ છે, તો વિડીયો જોવાનું ભૂલતા નહીં. અને આપણે યુટ્યુબ ચેનલમાં પૂરો વિડીયો આવશે, આખો વિડીયો પાંચ દસ મિનિટનો, તો તેને ચેનલને હું લિંક આપી દઉં ઇન્સ્ટામાં, તો પૂરો જોજો વિડીયો તેમાં. જોયો ટ્રાફિક, જો ખાલી ટ્રાફિક ફૂલ છે ટ્રાફિક. જો હલવાણા, જો બાવળી હલવાઈ ગયા, ફૂલ હલવાણા ટ્રાફિકમાં હલવાઈ ગયા ને. જો હલવાણા, ટ્રાફિક ફૂલ આવી ગયા. અંદર જઈને વિડીયો બનશે આપણે ચેનલની અંદર આવશે, તો જોવાનું ભૂલતા નહીં મિત્રો.